ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણનો ખૂંખાર મેલડીધામ બારેજા ખાતેનો 3 મહિના પહેલાનો વિડીયો વાયરલ થતા વિવાદ સર્જાયો. 3 મહિના પહેલાનો વિડીયો કેમ વાયરલ કરાયો? વિડીયો વાયરલ થતા બ્રહ્મ સમાજ નારાજ થતા દેવુસિંહ ચૌહાણે કરી સ્પષ્ટતા. જુઓ સમગ્ર મામલાની હકીકત.
આપણને બધાને, હું મારા જીવનમાં પહેલી વાર અહીં આવ્યો છું અને મેં જે અનુભૂતિ કરી છે, મને શબ્દો નથી મળતા, પણ મને ખબર પડે છે કે ગીતાની વાત હોય કે વેદોની વાત હોય, જ્ઞાન, ભક્તિ, કર્મની વાતો કરીને આપણને કર્મકાંડની દિશામાં ક્યાંક ને ક્યાંક એક બીજી દિશામાં લઈ જતા હોય, ત્યારે સાચી વાત કહીને મક્કમતાથી શ્રદ્ધાની શક્તિ કેવી હોય એનું દ્રશ્ય આજે બારેજા ધામમાં આપણે જોઈ શક્યા છે. આ શ્રદ્ધાની શક્તિના કારણે થયું છે, કોઈ અંધશ્રદ્ધાની શક્તિ નથી. હું છાતી ઠોકીને કહું છું કે
ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણનો મેલડીધામ બારેજા ખાતેનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં આરોપ લગાવાઈ રહ્યો છે કે સાંસદ દેવુસિંહ ચૌહાણે બ્રહ્મ સમાજ અને સનાતન ધર્મનું અપમાન કર્યું છે. વિડીયો વાયરલ થતાની સાથે જ ઘમાસાન મચી ગયું છે અને અનેક પ્રકારની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. લાગણીને ઠેસ પહોંચવાના કારણે બ્રહ્મ સમાજના આગેવાનો દેવુસિંહની માફીની માંગ કરી રહ્યા છે, તો ગુજરાતની વિપક્ષી પાર્ટીઓના નેતાઓ દેવુસિંહને સનાતન ધર્મ વિરુદ્ધ ગણાવી રહ્યા છે. સમગ્ર મામલે નિર્ભય માર્ગ ન્યૂઝે દેવુસિંહના આ ભાષણને સંપૂર્ણ વિડીયો શોધવાની કોશિશ કરી તો આખો મામલો અલગ જ જોવા મળ્યો. વિડીયોમાં દેવુસિંહ અંધશ્રદ્ધા, લોભ, લાલચ અને અહંકાર છોડવાની વાત કરી રહ્યા છે અને શ્રદ્ધાના નામે જે લોકો ખોટું કરીને સામાન્ય લોકોને ડરાવે છે તેના પર પ્રકાશ પાડી રહ્યા છે. જુઓ આ સંપૂર્ણ વિડીયો.
જે રીતે એમની વાણી સાંભળીને મને એવું લાગ્યું કે જે અવગુણો આપણા છે, જે વ્યસનો છે, અહંકાર છે, સમાજમાં જે પ્રકારે આપણી કુરીતિઓ ચાલે છે, ત્યારે સમાજમાં વ્યક્તિનું પરિવર્તન અને વ્યક્તિના પરિવર્તન થકી બહુધા સમાજનું પરિવર્તન અને સમાજના પરિવર્તનથી રાષ્ટ્રનું સનાતન ધર્મની સાચી દિશાનું પરિવર્તન અહીંયા આપણે જોઈ શક્યા છીએ. નહીં તો લોકો જે પ્રકારે અંધશ્રદ્ધામાં રહેતા હોય છે અને જે પ્રકારે પોતાના અહંકાર, પોતાની લાલચ, પોતાના લોભ અને એ સમાવવા માટે જે પ્રકારે લોકોને ડરાવતા હોય છે, ત્યારે આપણી આ બારેજા ધામની આપણી આ માયાળુ મેલડી આપણને આશીર્વાદ આપે છે. અને આજથી સાચા અર્થમાં હું તો કહું છું કે માં, લોકો આપણે ખૂંખાર મેલડી માં તરીકે કહેતા છે, પણ આજનો મારો અનુભવ છે કે માં તારા જેવું માયાળુ કોઈ નથી. આ માયાળુ મેલડી માં છે.
આપણને બધાને આશીર્વાદ આપે છે, આપણને બધાને. હું મારા જીવનમાં પહેલી વાર અહીં આવ્યો છું અને મેં જે અનુભૂતિ કરી છે, મને શબ્દો નથી મળતા, પણ મને ખબર પડે છે કે ગીતાની વાત હોય કે વેદોની વાત હોય, જ્ઞાન, ભક્તિ, કર્મની વાતો કરીને આપણને કર્મકાંડની દિશામાં ક્યાંક ને ક્યાંક એક બીજી દિશામાં લઈ જતા હોય, ત્યારે સાચી વાત કહીને મક્કમતાથી શ્રદ્ધાની શક્તિ કેવી હોય એનું દ્રશ્ય આજે બારેજા ધામમાં આપણે જોઈ શક્યા છે. આ શ્રદ્ધાની શક્તિના કારણે થયું છે, કોઈ અંધશ્રદ્ધાની શક્તિ નથી. હું છાતી ઠોકીને કહું છું કે આ માત્ર ને માત્ર સનાતન ધર્મની અંદર આપણી સંસ્કૃતિની શક્તિ, આપણી શ્રદ્ધાની શક્તિ છે. અને એટલે સ્વયંભૂ આ લાખો લોકો અહીંયા પોતાની સ્વયંભૂ આવી અને માના ચરણે આવે છે અને થાય એ સમાજની સેવા કરે છે, પરિવારની સેવા કરે છે. સાચું જ્ઞાન માતાના ચરણોમાં મળે છે. માં, આજે મારો પણ ભાગ્યશાળી દિવસ છે. હું પણ માં આપણા ચરણોમાં નમન કરું છું કે માં, સમાજની કામ કરવાની શક્તિ મળે, સાચા અને શુભ વિચારો મળે અને શુભ વિચારોથી જે પણ કામ થાય એ કામ સમાજનું કરતા કરતા માં આપણા આશીર્વાદ સદાય મળતા રહે એ જ વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. માના ચરણોમાં નમન કરું છું. માં આપના આશીર્વાદ સતત મળતા રહે, આપનું માર્ગદર્શન મળતું રહે એ જ વાત સાથે મારી વાતને વિરામ કરું છું.
સરસ સરસ.
વાયરલ થયેલા સમગ્ર વિડીયો બાબતે બ્રહ્મ સમાજની લાગણી દુભાઈ હોય સાંસદ દેવુસિંહ ચૌહાણે વિડીયો બાબતે સ્પષ્ટતા કરીને રાજકારણ રમતા લોકોને વળતો જવાબ આપી દીધો છે.
સૌને નમસ્કાર. તાજેતરમાં એક સમાજ જીવનના એક શ્રદ્ધાના કેન્દ્ર ઉપર મારી મુલાકાત દરમિયાન જે સરળતાથી એ શ્રદ્ધાના કેન્દ્ર ઉપર સામાન્ય માણસને સમજણ આપવામાં આવતી, ત્યારે મેં એ દિશામાં મારા ઉદ્ગાર એ હતા કે ક્યારેક આપણા આસ્થાના કેન્દ્ર, આપણી આસ્થાના ગ્રંથો, વેદ, પુરાણો, ગીતા આવા મહાન ગ્રંથોનું અલ્પ જ્ઞાન દ્વારા મનગઢંત અર્થઘટન કરીને ક્યાંક સ્વાર્થ હેતુ સાધવાવાળા લોકો હોય છે, ત્યારે આપણી સનાતન ધર્મની પરંપરાને નુકસાન ન થાય હેતુથી યોગ્ય જગ્યાએ માર્ગદર્શન મળે અને જીવન દર્શન માટે આપણને સાચ અર્થમાં જ્ઞાન મળે એ માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. વર્ષોથી મારા ઘરે સંતો મહંતો આવે અને એ લોકોના આશીર્વાદના કારણે આપે પણ સમાજ જીવનમાં આટલા વર્ષ દરમિયાન મારું વાણી, વર્તન અને વ્યવહારનો પણ અનુભવ કર્યો છે. ત્યારે હું આપની સમક્ષ એ જ લાગણી પ્રકટ કરું છું કે હું સમાજના તમામ વર્ગનો આદર કરું છું, સમાજના સૌનો આદર કરું છું, ત્યારે એનો યોગ્ય અર્થઘટન કરી અને સમાજ જીવન સુધી સાચી વાત પહોંચે એ માટે હું નાનકડો ખુલાસો કરવા આપની સમક્ષ પ્રકટ થયો છું. આપ સૌનો આભાર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.